Navsari ની મોટી ચોવીસી પ્રાથમિક શાળાના અદ્યતન નવનિર્મિત શાળાનું મકાન ચાર કરોડના ખર્ચે યુએસએ સ્થિત એનઆરઆઈ દાતાના સહયોગથી આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમણે કર્મભૂમિ અમેરિકાને બનાવી છે અને માતૃભૂમિ માદરે વતનનું ઋણ અદા કરવા માટે અમેરિકા સ્થિત સીતાંજલિ ફાઉન્ડેશનના હર્ષદ ઉકા અને નૈના ઉકા Navsari આવી શિક્ષણ ધામોનું નિર્માણ કરી રહ્યા છે. Navsari મોટી ચોવીસી પ્રાથમિક શાળા કે જે સરકારી શાળા છે, વર્ષો જૂની જર્જરિત શાળાને નવનિર્મિત કરવાનો સંકલ્પ કર્યો હતો. આ સરકારી શાળાને ચાર કરોડના માતબર દાન થકી ફાઉન્ડેશનના હર્ષદ ઉકા અને નૈના ઉકા અદ્યતન શાળાનું નિર્માણ કર્યું છે. મોટી ચોવીસી પ્રાથમિક શાળાના નવનિર્મિત અદ્યતન મકાન ઉદ્ઘાટન અને લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સીતાંજલિ ફાઉન્ડેશનના નવનિર્મિત શાળાના દાતા હર્ષદ ઉકા અને નૈના ઉકાનું શાળા પરિવાર દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. કબીલપોર ચોવીસીના અગ્રણીઓ ઓમપ્રકાશ અગ્રવાલ, મુકેશ અગ્રવાલ, શ્યામલાલ ઘોડેલા, કબીલપોર ચોવીસીના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ વિદ્યાધામના દાતા હર્ષદ ઉકા અને નૈના ઉકાના હસ્તે નવનિર્મિત શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ Navsari સંચાલિત મોટી ચોવીસી પ્રાથમિક શાળામાં ધોરણ એક થી આઠમાં આદિવાસી અને ગરીબ વર્ગના બાળકો શિક્ષણ મેળવે છે. આદિવાસી ગરીબ બાળકોને શિક્ષણ માટે અત્યાધુનિક મકાન મળે તે માટે ચાર કરોડના માતબર દાનના ખર્ચે શાળાનું નિર્માણ થયું છે. ચોવીસી કબીલપોર વિસ્તારના અગ્રણીઓએ દાતાઓનો આભાર માન્યો હતો.
આજના દિવસે ચોવી મોટી ચોવીસીની આપણે શાળા ઓપન કરવામાં આવી છે. અમને ખૂબ જ આનંદ છે. આજના ઉપસ્થિત મહેમાનો અને એમનો મારો ખૂબ ખૂબ આભાર. આ અમારો પચીસમો પ્રોજેક્ટ છે અને આજ સુધીમાં જેટલી શાળાઓ બનાવી છે તેનો સૌથી મોટો પ્રોજેક્ટ છે અને ગુજરાત રાજ્યના શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી આ શાળા બનાવવામાં આવી છે અને એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે સ્થાનિક લોકો છે એ બધાનો ખૂબ જ સહકાર મળેલો છે. શિક્ષકો પણ ઘણા ઘણા આનંદિત છે અને આ શાળા ખૂબ જ જૂની હતી, ખૂબ જ જરૂરિયાત હતી, પરંતુ છોકરા એટલા છે કે અમારે ઘણી મોટી શાળા બનાવવી પડતી હતું, એટલે લગભગ સાડા ચાર કરોડના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે.
આજે શાળાના લોકાર્પણ નિમિત્તે અહીંયા ખરેખર આનંદ થયો છે કે બધી રીતે અદ્યતન શાળાનો આયોજન હર્ષદભાઈ ઉકાએ જે કર્યો છે એને એમને ગુજરાતમાં એકસો પચીસમો આ શાળાનો આયોજન કર્યો છે. મેં એમને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું અને ભવિષ્યમાં આ એકસો પચીસની જગ્યાએ એકસો એકાવનનો આંકડો એ કરે એવી પ્રભુને એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. શાળા બહુ સારી બંધાઈ છે ને શિક્ષકો બી સારા છે. જ્યારે શાળાનો બાંધકામ સારો હોય, શિક્ષક સારા હોય તો વિદ્યાર્થીઓનો ભણતર બી સારો જ રહેશે એવી મને આશા છે. આ સ્કૂલમાંથી ભણીને અને કોઈ વિદ્યાર્થી ડૉક્ટર બને, એન્જિનિયર બને એવી મારી અપેક્ષા.
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોટી ચોવીસી પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ થયું છે અને તે સીતાંજલિ સીતાંજલિ ફાઉન્ડેશનના સૌજન્યથી કરવામાં આવ્યું છે. તો આ તબક્કે આ શાળાનું જે મકાન દાતાશ્રીઓ અને જિલ્લા પંચાયત તરફથી જે પ્રાપ્ત થયું છે, તો એ મકાન અમે શાળાના શિક્ષકો ખૂબ સારી રીતે તેની માવજત પણ કરીશું, બાળકોને પણ ખૂબ સારું શિક્ષણ આની અંદર પ્રાપ્ત થાય એવા પ્રયત્નો પણ કરીશું. અને આ જે અદ્યતન મકાન બન્યું છે એની અંદર ખૂબ સારી સુવિધાઓ પણ આપવામાં આવી છે. દાતાશ્રીઓ અને પંચાયત તરફથી ખૂબ સરસ સેનિટેશન પણ છે, કોમ્પ્યુટર લેબ પણ છે, લાઇબ્રેરી પણ છે અને વિજ્ઞાન લેબ પણ ની સુવિધા પણ આપવામાં આવી છે. તો આ દરેક વસ્તુનો ખૂબ યોગ્ય રીતે ઉપયોગ થાય અને ખૂબ સારી સંખ્યામાં બાળકો અહીં હવે એડમિશન લે એવા દરેક પ્રજાજનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે એકવાર અચૂક આ શાળાની મુલાકાત લે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ શાળાનો લાભ મળે. વિના મૂલ્યે અહીં શિક્ષણ કાર્ય થવાનું છે અને ખૂબ સુવિધાઓ મળવાની છે, તો સૌથી વધુમાં વધુ સંખ્યામાં બાળકો અહીં ભાગ લે, શિક્ષણ કાર્ય લે તો ખૂબ સમાજ માટે ઉપયોગી રહેશે.
Bureau report, N T C News, Navsari.